નમસ્કાર દોસ્તો, અગર આપ પણ ફરવા માટે દેશની અંદર જતા હોય તો ક્યાં ફરવા જવું અને ક્યાં ન જવું તે ખૂબ જરૂરી છે. કયું લોકેશન કેવું છે અને કયું કેવું નથી એનાથી વધુ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યાં વધારે સેફટી છે. આવું જ એક કપલ છે જે પોતાના લગ્ન થયા હતા અને લગ્ન થયા બાદ તે ફરવા માટે આ કપલ છે તે હનીમૂન માટે આપણા દેશના એક વિસ્તારની અંદર જાય છે, પરંતુ એના ગયાના બે દિવસ બાદ આ કપલ છે તેની સાથે ખૂબ બર્બરતા થાય છે અને જે દુલ્હો હતો આ કપલનો એ દુલ્હાની ખૂબ બર્બરતાપૂર્વક હત્યા થાય છે. પરંતુ સવાલ એ છે કે દુલ્હન ક્યાં? કારણ કે એ દુલ્હન ક્યાં એને લઈને આખા દેશમાં ચર્ચા થઈ રહી છે, તેને લઈને આખો દેશ છે તે આ દુલ્હન ક્યાં છે તેવા સવાલ કરી રહ્યો છે. તો આવો જાણીએ આ ઘટના ક્યાંની છે, ક્યારની છે, એ કપલ કોણ હતું અને આખરે તે ક્યાં ગયું હતું અને તેની સાથે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનું ઇન્દોર છે. આ ઇન્દોરની અંદર એક ટ્રાન્સપોર્ટના બિઝનેસ કરતો એક યુવાન છે જેનું નામ Raja raghuvanshi છે. આ યુવાન પોતાના પરિવારમાં પોતાના ભાઈઓમાં નાનો હતો અને તેના હાલમાં જ મતલબ કે વીસ મેના રોજ તેના લગ્ન સોનલ રઘુવંશી સાથે થયા. એ એની પત્નીને ફરવા માટે જ્યારે લગ્ન થાય એ પહેલાંની તૈયારી કરતો હતો કે તે પોતાની પત્નીને ફરવા માટે લઈ જશે, તેના કારણે તે રૂપિયા છે તે ભેગા કરતો હતો. તેના લગ્ન થાય છે વીસ મેની આસપાસ અને તે રવાના થાય છે પોતાના હનીમૂન માટે બાવીસ મેની આસપાસ. એ સૌપ્રથમ જાય છે કામાખ્યા માતાના દેવીના દર્શન. આ કામાખ્યા માતાના એ દર્શન કરે તેના પ્લાનિંગમાં હતું, પરંતુ ત્યારબાદ તે અન્ય જગ્યાએ જવાનો હતો, પરંતુ કોઈ તેને સલાહ આપે છે કે આપણા દેશનું મેઘાલય અને મેઘાલયની અંદર શિલોંગ છે તે જન્નત છે, ત્યાં ફરવા જવું જરૂરી છે. આ યુવાન છે તે સૌપ્રથમ પહેલગામ જવાનો હતો, પરંતુ પહેલગામમાં જે આતંકી હુમલો થયો અને ત્યાં જે સ્થિતિ ઊભી થઈ તેના કારણે તેણે એનો પ્લાન છે તે ચેન્જ કર્યો હતો. એવી પણ વાત સામે આવતી હતી કે તે શ્રીલંકા જવાનો હતો, પરંતુ સવાલ એ છે કે આ યુવાન છે તેને કોઈએ શિલોંગની આઈડિયા આપ્યો અને તે સીધો જ મેઘાલય પહોંચી જાય છે. એ મેઘાલય જાય છે અને મેઘાલયમાં તે ફરવાની શરૂઆત કરે છે. મેઘાલયનું શિલોંગ છે ત્યાં તે ફરવા માટે જાય છે. ત્યાં પહાડી અને ગીર વિસ્તાર છે તે જોવા અને નિહાળવા માટે આ કપલ છે તે એક હોટલની અંદર રોકાય છે. ચાર દિવસ માટે આ કપલને રોકાવાનું હતું. તેણે એક એક્ટિવા છે તે પણ રેન્ટ ઉપર ચાર દિવસ માટે લીધી હતી. આ બંને છે તે નીકળી જાય છે અને છેલ્લે આ જે કપલમાં જે સોનમ નામની સોનમ રઘુવંશી છે તેના પત્ની, એ સોનમ રઘુવંશી છે તે પોતાની સાસુને ફોન કરે છે. ફોનમાં વાત થાય છે કે તે અત્યારે શિલોંગની અંદર છે, પહાડીમાં છે, ગીરની અંદર છે, જંગલ જોઈ રહ્યા છે, પરંતુ અહીંયા બહુ ઊંચાણ છે. આવી વાતો થતી હતી. અચાનક તે કહે છે કે કવરેજનો લોચો છે, નેટવર્ક પૂરું નથી આવતું, હું ફરી ફોન કરીશ. આ ફોન તેની જિંદગીનો છેલ્લો ફોન હોય છે. ત્યારબાદ આ કપલના ફોન બંધ આવે છે અને તેના ઘરનાને ટેન્શન છે તે વધી જાય છે. તેના પરિવારના સદસ્યો છે તે એમપીથી, ઇન્દોરથી શિલોંગ પહોંચે છે તેને શોધવા માટે. ત્યાંની પોલીસ પણ શોધખોળ કરે છે. દસમા દિવસે જાણકારી મળે છે કે આ જે Raja raghuvanshi છે તે એક હજારો ફીટ ઊંડી ટેકરીની નીચે પડેલો છે. તેનું સ્કૂટી છે, એક્ટિવા છે, તે ત્યાંથી પચીસ કિલોમીટર દૂર રોડની સાઈડમાં પાર્ક કરેલું છે. પરંતુ એક ડેડ બોડી મળે છે હજારો ફીટ નીચે અને આ રઘુ રાજા રઘુવંશીના ભાઈને બોલાવવામાં આવે છે. તે કપડાં જોઈને ઓળખી જાય છે. તેના હાથમાં રાજાનું ટેટુ હોય છે, એ જોઈને ઓળખી જાય છે કે આ તેનો જ ભાઈ છે. દસ દિવસમાં લાશ છે તે કોહવાઈ ચૂકી હોય છે. તેનું પીએમ કરાવવામાં આવે છે તો જાણવા મળે છે કે જે નાળિયેર કાપવાનું કાતું આવે છે એ કાતાથી તેના ઉપર વાર કરવામાં આવ્યા હતા. તેને અનેક ઘા મારવામાં આવ્યા હતા. તેને ઉપરથી ઊંચાઈ ઉપરથી ફેંકી દેવામાં આવ્યો હતો. તેના કારણે તેની અનેક હિસ્સા બોડીના છે તે તૂટી ચૂક્યા હતા. પરંતુ મોટો સવાલ એ હતો કે એ હથિયાર છે તેની લાશથી થોડેક દૂર મળી આવે છે. દસમા દિવસે મતલબ કે પાંચ જૂનની આસપાસ તેની લાશ મળી આવે છે. બારમા દિવસે રેનકોટ મળી આવે છે. એવું જાણવા મળે છે કે આ રેનકોટ છે તે સોનમનો છે. જોકે એના ઉપર બ્લડના નિશાન પણ હતા, જેને લઈને તે કન્ફર્મ કરવા માટે તેને એફએસએલમાં મોકલે છે કે આખરે આ બ્લડ છે કોનું છે, આમના પરિવાર સાથે મેચ થાય છે કે કેમ. સરકાર ઉપર ખૂબ મોટું પ્રેશર આવ્યું છે. એસઆરટી, એનડીઆરએફ અને પોલીસ છે તે અહીંયા પર સર્ચ કરી રહી છે, તપાસ કરી રહી છે, પરંતુ આખરે સોનમ ક્યાં છે એ સૌથી મોટો સવાલ છે, કારણ કે હજુ સુધી સોનમનો પત્તો નથી લાગ્યો. સરકારે એસઆઈટીની રચના કરી છે. આ સમગ્ર મામલે સીબીઆઈ તપાસની માંગ થઈ રહી છે. એક ચોંકાવનારી ખબર સામે પણ આવી રહી છે કે આ જે શિલોંગ છે ત્યાંના એક શ્રીમતી આર કે મેડમ કરીને છે. આ આર કે મેડમે ત્યાં કરફ્યુ છે તે આઠ મેથી કરફ્યુ રાખવાનું કહ્યું હતું. એનો લેટર સામે આવ્યો છે. બે મહિના સુધી કરફ્યુ રાખવાનું હતું. શું કારણે હતું? કારણ કે ત્યાં બાંગ્લાદેશની બોર્ડર છે, એવી જાણકારી હતી કે બાંગ્લાદેશમાંથી ગેંગ છે તે ઘૂસી છે અને તે માનવ તસ્કરી કરી રહી છે. જે ના કારણે આ કરફ્યુ લગાવવામાં આવ્યો છે. સવાલ એ પણ છે કે બાંગ્લાદેશની અંદર આવી ફરિયાદો બાંગ્લાદેશની ગેંગ સામે ઉઠી રહી છે કે અહીંયાથી જે કપલ આવે છે તેના સામે નજર રાખવામાં આવે છે, જે પ્રેમીઓ આવે છે તેની ઉપર નજર રાખવામાં આવે છે અને જે પુરુષ હોય છે તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. જ્યારે તેના ભેગી જે છોકરી હોય છે, જે મહિલા હોય છે, જે યુવતી હોય છે તેને બાંગ્લાદેશની અંદર ઘુસાડવામાં આવે છે, ત્યાં તેને લઈ જવામાં આવે છે અને ત્યાં તેને વહેંચી દેવામાં આવે છે. તો ક્યાંક સોનમની સાથે આવું નથી થયું ને, આ પણ સૌથી મોટો સવાલ છે. આ પરિવારે પ્રધાનમંત્રીને રિક્વેસ્ટ કરી છે કે તેમની દીકરીને શોધી આપવામાં આવે. બાંગ્લાદેશમાં તસ્કરી થઈ છે કે કેમ એ પણ એક મોટો સવાલ છે, તેની તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ સિવાય એક અન્ય એક મોટો ચોંકાવનારી બાબત એ છે કે આ લોકો કામાખ્યા દેવી તો જવાના હતા, પરંતુ ચેરાપુંજી અને શિલોંગ જવાની આઈડિયા તેમને કોણે આપ્યો એ દિશામાં પણ પોલીસ તપાસ કરે તેવી માંગ ઉઠી છે. સવાલ એ પણ છે કે ત્યાં થોડા સમય પહેલાં એક વિદેશી મહિલાનું પણ મોત થયું હતું. એક વિદેશી મહિલા છે તે પણ ગાયબ થઈ હતી. આ સિવાય એક કપલ છે તેની ઉપર પણ કંઈક આવું જ થયું હતું. એ કપલની અંદર જે પુરુષ હોય છે તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, જ્યારે તેની સાથે જે યુવતી હતી તે હજુ સુધી નથી મળી એવી ચર્ચાઓ છે. પરંતુ આપને જણાવી દઈએ કે મેઘાલય છે અને આ મેઘાલયનો જે શિલોંગ વિસ્તાર છે, આ જે ડેડ બોડી મળી છે રાજા રઘુવંશીની તે માત્ર બાંગ્લાદેશ બોર્ડરથી બાવીસ કિલોમીટરની દૂરી ઉપર છે. મતલબ કે તે નજીકમાં હતા. એવું મનાય છે કે બાંગ્લાદેશના આ ગેંગ છે જે માનવ તસ્કરી કરી રહી છે તે ક્યાંક અહીંયા નહોતી પહોંચીને અને તેને ઉઠાવી નથી ગયા ને આ જે તેની સાથે તેની પત્ની હતી સોનમ, તેનું અપહરણ કરીને તેણે માનવ તસ્કરી કરી છે અને તેને શું વહેંચી મારવામાં આવી છે, આ એક મોટો સવાલ છે. Raja રઘુ raghuvanshi છે તેની જે પત્ની છે તે ક્યાં છે, કારણ કે તેની સાથે શું થયું છે, શું તે જીવે છે કે કેમ, શું તેની માનવ તસ્કરી થઈ છે, શું તેની પણ હત્યા થઈ છે, શું તેને કિડનેપ કરીને કોઈએ બાંધી રાખી છે, આવા અનેક સવાલો છે તે હાલ ઉઠી રહ્યા છે. રઘુ Raja raghuvanshi છે તેના ઘરે આ જે સોનમ છે તેનો ફોટોને ઊંધો લટકાવવામાં આવ્યો છે. એને કોઈ જ્યોતિષોએ આ પરિવારને કીધું છે કે જે માણસ ગાયબ થયો હોય તેનો ફોટાને ઊંધો કરી દેવામાં આવે તો તે મળી જાય છે, તે સેફ રહે છે તેવી માન્યતાઓ છે ને તેના કારણે જ તેના ઘરના પરિવારના લોકોએ છે તેના ફોટાને ઊંધો લટકાવ્યો છે. તો કંઈક આ ઘટના છે તે આપણા દેશમાં બની છે અને હાલ આખો દેશ છે તેમાં મામલો છે તે સોશિયલ મીડિયા હોય કે મીડિયા હોય તમામ જગ્યા ઉપર આ મામલો છે તે ખૂબ આગની જેમ ફેલાઈ રહ્યો છે અને દેશવાસીઓ પૂછી રહ્યા છે કે સોનમ ક્યાં છે અને સોનમને શોધવામાં આવે, તેને બચાવી લેવામાં આવે તેવું લોકો માંગ કરી રહ્યા છે.
દોસ્તો, આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અગર આપ પણ આ વિસ્તારમાં ફરવા જવાનો પ્લાનિંગ કરતા હોવ તો જરૂરથી સાવધાન અને સચેત રહેવું જરૂરી છે અને એ હેતુથી જ આ વિડીયો અમે અત્યારે તૈયાર કરી રહ્યા છે કે આપ પણ મેઘાલયમાં જતા હો તો સાવધાન રહેવું જરૂરી છે. કાશ્મીરની અંદર જે લોકો જતા હતા તેને પણ હવે સાવધાની રાખવી જરૂરી છે અને હવે મેઘાલયની અંદર જાઓ તો પણ સાવધાન અને સચેત રહેવું જરૂરી છે.